હાર્ટ એટેક પહેલાં શરીરમાં દેખાય છે આ સંકેતો. 30 વર્ષે યુવાનો આવે છે હાર્ટ એટેકની ઝપટમાં. એકવાર જાણો આ સંકેતો. કેમ યુવાઓને થાય છે હાર્ટ એટેક? હૃદયમાં અસ્વસ્થતાનો અનુભવ થવો, શ્વાસ લેવામાં તકલીફ થવી, વધારે પ્રમાણમાં પરસેવો આવવો, જીવ મચલવો, હાથનું સુન્ન પડી જવું. જો શરીરનું કોઈ અંગ કામ કરતું બંધ કરી દે, બોલતી સમયે અસ્પષ્ટ ઉચ્ચારણ કરવું. દિલની બીમારીના 12 કારણો, બચવાના 10 ઉપાય. વધતી ઉંમરના કારણે, પારિવારિક ઇતિહાસ, લિંગ પરિબળ, આનુવંશિક પરિબળ, high blood pressure, diabetes, cholesterol વધવાના કારણથી ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ વધવાથી, સ્મોકિંગ, દારૂનું સેવન, તણાવ રહેવો, સ્થૂળતામાં વધારો થવો, કસરત કરવી, રેડ વાઇન, રોજ સફરજન ખાવો, બદામ, સોયા, બેરીઝ, સોલમન, ટામેટાં, લીલા શાકભાજી, આખું અનાજ, ઓટ્સ, બ્રાઉન બ્રેડ. આ ખાસ રીતે જાણો તમને દિલની બીમારી છે કે નહીં. દેશના વિખ્યાત 3 સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર. આઈફોનની નકલ કરવી ડાયટની નહીં, મહિલાઓ માટે શું સાચું અને શું ખોટું? હાર્ટ એટેકના સંકેતો, હાર્ટ એટેકના 12 કારણો, બચવાના 10 ઉપાય તથા જાણો તમને દિલની બીમારી છે કે નહીં. 30 વર્ષે યુવાનો આવે છે હાર્ટ એટેકની ઝપટમાં. એકવાર જાણો આ સંકેતો. ભારતમાં દર વર્ષે 30 વર્ષથી લગભગ 900 લોકોની મૃત્યુ હૃદયરોગના કારણે થાય છે. એવું માનવામાં આવે છે કે 1990માં 24% મૃત્યુની તુલનામાં ભારતમાં હૃદયરોગને કારણે 2020 સુધી 40% મૃત્યુ થઈ શકે છે. પહેલાં હૃદયની બીમારીને વૃદ્ધોની બીમારીના સ્વરૂપમાં જોવામાં આવતી હતી, પરંતુ આજકાલ યુવાઓમાં પણ હૃદય સંબંધિત બીમારીઓ ખૂબ જ ઝડપથી વધી રહી છે. કેમ યુવાઓને થાય છે હાર્ટ એટેક? સિગરેટના ધુમાડો ઉડાડવો એ આજકાલના યુવાનોની ફેશન ટ્રેન્ડમાં ખૂબ જ પોપ્યુલર બન્યું છે. લગભગ તેમને આ વાતની જાણ નથી કે સિગારેટ અને તંબાકુને કારણે તેમના શરીરની રક્તવાહિનીઓ અવરોધિત થાય છે અને લોહીનો પ્રવાહ પણ ધીમો થઈ જાય છે. આ રીતે જંક ફૂડ અને તળેલું ભોજન કરવાથી પણ હૃદયની બીમારી શરૂ થાય છે. જે લોકો પોતાના ભોજનમાં વધારે ચરબી, ઈંડા અને માંસનું સેવન કરે છે તેવા લોકોને બીજાની તુલનામાં હૃદયની બીમારી થવાનો ખતરો 35% વધી જાય છે. આ સિવાય અનહેલ્ધી લાઇફસ્ટાઇલ, તણાવ અને કોઈ ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાયેલ ન હોવાને કારણે પણ હૃદય સંબંધી બીમારીઓ વધી જાય છે. એવામાં હૃદયનો ખ્યાલ રાખવો ખૂબ જ જરૂરી છે. મોટાભાગે એવું જોવા મળે કે જે ગંભીર અવસ્થા પર પહોંચ્યા પછી જ લોકોને આ રોગ વિશે જાણ થાય છે, જેના કારણે તે સમયે તેનો ઈલાજ કરવો ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. જો પ્રારંભમાં સંબંધ સાથે સંબંધિત બીમારીઓનો ખ્યાલ આવી જાય તો આ બીમારીઓનો ઈલાજ સંભવ છે. આ માટે આજે અમે તમને 7 એવા લક્ષણ બતાવવા જઈ રહ્યા છીએ જેની મદદથી તમે જાણી શકો કે તમને હૃદય રોગ છે કે નહીં. હૃદયમાં અસ્વસ્થતાનો અનુભવ થવો. હૃદયનો હુમલો થવાની સૌથી સામાન્ય ચેતવણીનો સંકેત છાતીમાં કે હૃદયમાં અસ્વસ્થતાનો અને ભારેપણાનો અનુભવ થવો. આ સામાન્ય સંકેતમાં ક્યારેક તમને બળતરા પણ થઈ અનુભવી શકો છો. આ રીતના લક્ષણોને હળવા ન લેવા જોઈએ. જો તમને આ સંકેતોનો અનુભવ એકથી વધારે વાર થાય છે તો તમારે તરત જ ડૉક્ટરની પાસે જઈને તેમની સલાહ લેવાની જરૂર છે. શ્વાસ લેવામાં તકલીફ થવી. જો તમને શ્વાસ લેવામાં બળ લાગવો પડે છે અથવા થોડું વધારે ચાલવામાં પણ તમે હાંફી જાઓ છો તો તમારે તમારી માટે ચિંતાનો વિષય બની શકે છે. આ સંકેતો પણ તમારી હૃદયની બીમારીને આવકારવાના જ છે. વધારે પ્રમાણમાં પરસેવો આવવો. મે અને જૂનની ભીષણ ગરમીમાં પરસેવો આવે તો આ વાતને સ્વાભાવિક માની શકાય છે, પરંતુ જો તમને ઠંડીની ઋતુમાં પણ થોડું કામ કરવામાં પણ પરસેવો આવી રહ્યો છે તો તમારે તરત જ મેડિકલ પરામર્શ લેવાની જરૂર છે. જીવ મચલવો. નિયમિત રૂપથી જો તમારો જીવ મચલી રહ્યો હોય તો તે હૃદયનો હુમલો થવાનો જ સંકેત છે. આ માટે તેને થાકનું કારણ સમજીને અણદેખું ન કરવું, કારણ કે આ રક્તવાહિનીઓના અવરોધનું કારણ બની શકે છે. આ સંકેતમાં તમારા સરખી રીતે ભોજન કરવાથી અને સારી ઊંઘ લેવા છતાં પણ તમને થાકનો અનુભવ થતો હોય અને થોડીવાર કસરત કરવાથી પણ તમારો શ્વાસ ફૂલવા લાગે અને તણાવનો અનુભવ થાય છે. હાથનું સુન્ન પડી જવું. જો તમારા હાથ વારંવાર સુન્ન પડી જાય છે તો આ એક હૃદયરોગનું કારણ બની શકે છે. આ સંકેતને તમે જો અણદેખો કરશો તો તમને પેરાલાઇસિસનો એટેક પણ આવી શકે છે, જેમાં શરીરનો એક ભાગ કામ કરવાનો બંધ થઈ જાય છે. જો શરીરનું કોઈ અંગ કામ કરવાનું બંધ કરી દે, જો શરીરનો કોઈ ભાગ કામ નથી કરી રહ્યો તો આ વાતને અણદેખી ન કરવી અને તરત જ ડૉક્ટરની સલાહ લઈ લેવી. શરીરના અંગો જેવા કે ખંભો, હાથ અથવા ગરદન અને પાછળનો ભાગ વધારે હોઈ શકે છે. બોલતી સમયે અસ્પષ્ટ ઉચ્ચારણ કરવું. જો તમે બોલવા મુશ્કેલી અનુભવી રહ્યા છો તો આ હાર્ટ એટેકની ચેતવણી બની શકે છે. જો તમે એવું અનુભવી રહ્યા છો કે તમે આ બીમારીથી પીડિત છો તો પોતાના કોઈ મિત્ર કે સંબંધીથી પૂછપરછ કરીને તેમની મદદ લેવી અને તેમને પૂછવું કે શું તમને તમારી વાત સમજવામાં મુશ્કેલ થઈ રહી છે. દિલની બીમારીના 12 કારણો, બચવાના 10 ઉપાય. આજની અસ્તવ્યસ્ત અને ભાગદોડવાળી લાઈફમાં જો સૌથી વધુ કોઈને શ્રમ પડે છે તો તે છે આપણું દિલ. જેમ જેમ લાઈફસ્ટાઈલમાં બદલાવ આવે છે તેમ તેમ દિલથી સંબંધિત પરેશાનીઓ પણ વધતી જાય છે. એક સર્વે મુજબ ભારતમાં 2030 સુધી 35.9% લોકો દિલની બીમારીને કારણે મૃત્યુ પામી શકે છે.
દિલની બીમારી આપણી ખાનપાનની ખોટી આદતો અને સ્ટ્રેસને કારણે થાય છે. આ જ કારણથી સમય રહેતા તમારા દિલથી જોડાયેલી સમસ્યાઓ વિશે જાણી લેવું બહુ જ જરૂરી છે. અમે તમને 12 એવા રિસ્ક ફેક્ટર બતાવવાના છે, જેને જાણીને તમે યોગ્ય સમયે સાવધાન થઈ શકો છો અને દિલની બીમારીઓથી બચી શકો છો. વધતી ઉંમરના કારણે દિલની બીમારીઓ થવા પાછળ ઉંમર બહુ મહત્ત્વ રાખે છે. 60થી વધારે ઉંમર થવા પર કે તેનાથી પહેલાં 40% લોકોની મૃત્યુ હાર્ટ એટેકને કારણે થાય છે. જ્યારે સ્ત્રી પુરુષ 40ની ઉંમરે વટાવે છે ત્યારે દિલની બીમારી થવાનો ખતરો વધી જાય છે. જો સ્ત્રીઓને દિલની બીમારી સિવાય કોઈ અન્ય બીમારી ન હોય તો 55 વર્ષની ઉંમર બાદ રાહત થવાની સંભાવના રહે છે. પારિવારિક ઇતિહાસ. જો તમારા ઘરમાં કોઈને પણ દિલની બીમારી હોય તો સંભવ છે કે તમે પણ આ બીમારીના શિકાર થઈ શકો છો, પરંતુ દરેક કિસ્સામાં એવું નથી થતું. છતાં પણ થોડું જોખમ તો રહે છે. જેથી ડૉક્ટર સૌથી પહેલાં તમારી ફેમિલી હિસ્ટ્રી વિશે પૂછે છે. જો તમારા ઘરમાં કોઈને પણ 55 વર્ષથી પહેલાં હાર્ટ એટેક આવે છે તો ખતરો વધી જાય છે. જેથી ફેમિલીમાં આવી સમસ્યાઓને અવગણના ન કરવી. લિંગ પરિબળ. સ્ત્રી હોય કે પુરુષ, બંનેમાં દિલની બીમારી થવાનો એક જ કારણ હોય છે, પરંતુ બંનેમાં આ બીમારીથી મૃત્યુદર અને હેલ્થ પ્રોબ્લેમ્સ બંને અલગ હોય છે. વધતી ઉંમરમાં પુરુષોને દિલની બીમારી જલ્દી થાય છે. સ્ત્રીઓમાં 55 વર્ષ બાદ મોટાભાગે દિલની બીમારીઓ થાય છે. પુરુષોની તુલનામાં લગભગ 9 વર્ષ બાદ સ્ત્રીઓને આ બીમારી થઈ શકે છે. અનુવંશિક પરિબળ. અનુવાંશિક અને વાતાવરણનું પરિબળ પણ દિલની બીમારીમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે, કારણ કે આ દિલની બીમારીના કારણો અલગ કરી દે છે. આમ તો ભારતમાં દિલથી જોડાયેલી બીમારીઓનું સ્તર વધારે છે. ઉંમર, ફેમિલી હિસ્ટ્રી અને લિંગ પરિબળને કંટ્રોલ ન કરી શકાય, પરંતુ આ કેટલાક પરિબળો એવા છે જેને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. હાઈ બ્લડ પ્રેશર. હાઇપરટેન્શનનો મતલબ થાય છે કે બ્લડ વેસલ્સ પર વધુ દબાણ. જો આને સમય રહેતા કંટ્રોલ ન કરવામાં આવે તો આ વધતા પ્રેશરને કારણે બ્લડ વેસલ્સ પાતળા થઈ જાય છે. આનાથી કોલેસ્ટ્રોલનું લેવલ વધી જાય છે, જેના કારણે દિલની બીમારીઓનો ખતરો રહે છે. જેથી આ કારણે હાર્ટ એટેક અને હાર્ટ ફેલ થવાનો ડર રહે છે. ડાયાબિટીસ. જે લોકોને શુગરની સમસ્યા હોય છે તે લોકોમાં દિલની બીમારીનો ખતરો 2 ગણો વધી જાય છે. આ લોકોને દિલની બીમારીથી મોતનો ખતરો વધારે રહે છે. ડાયાબિટીસની સમસ્યા થવાથી મેટાબોલિઝમનો વિકાર થવાને કારણે ઇન્સ્યુલિન વધી જાય છે અને ઇન્સ્યુલિન શરીરની અન્ય સમસ્યાઓથી જોડાયેલું હોય છે, જેમ કે હાઈ કોલેસ્ટ્રોલ, મોટાપા અને હાઇપરટેન્શન. આ કારણોથી દિલની બીમારીનો ખતરો વધી જાય છે.
કોલેસ્ટ્રોલ વધવાના કારણથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધવાથી બ્લડ વેસલ્સ ફેટમાં જમા થઈ જાય છે, જેના કારણે બ્લડ વેસલ્સ બ્લોક થઈ જાય છે અને બ્લડમાં પરિભ્રમણ ઘટવાથી દિલ પર વધુ ભાર રહે છે, જેના કારણે દિલની બીમારીઓ શરૂ થાય છે. ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ વધવાથી જીવનભર દિલની બીમારીઓને દૂર રાખવા માટે ડૉક્ટર તમને ટ્રાઇગ્લિસરાઇડના સ્તરને કંટ્રોલમાં રાખવાની સલાહ આપે છે, પરંતુ ભારતમાં વધતા ટ્રાઇગ્લિસરાઇડનું ઉચ્ચ સ્તર ચિંતાનો વિષય બનતો જઈ રહ્યો છે. Public health foundation of India અને વર્લ્ડ હાર્ટ ફેડરેશનના ડૉક્ટર કે સીમંત રેડ્ડી મુજબ વધતા ટ્રાઇગ્લિસરાઇડને સારા કોલેસ્ટ્રોલમાં બદલવા માટે વિચાર કરવો જોઈએ, કારણ કે તેના વધવાથી દિલની બીમારીઓ વધવાની સંભાવના વધી જાય છે. સ્મોકિંગ. જો તમને સ્મોકિંગ કરવાની આદત છે તો જાણી લો કે તમને દિલની બીમારી થવાના ખતરો સામાન્ય લોકો કરતાં વધારે છે. સ્મોકિંગનો પ્રભાવ કોલેસ્ટ્રોલ પર પડે છે અને બ્લડ વેસલ્સ પાતળા થઈ જાય છે, જેનાથી પ્લેટલેટ્સના કારણે બ્લડ જામી જવાનો ભય રહે છે. શરીરમાં પ્લેટલેટ્સને ડેમેજ થવાથી બ્લડ ક્લોટ થવા લાગે છે. તમે જેટલું વધારે સ્મોકિંગ કરશો એટલું દિલ વધારે ખતરો વધતો જશે. દારૂનું સેવન. હદથી વધારે દારૂનું સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું લેવલ અને બ્લડ પ્રેશર વધવા લાગે છે, બ્લડ ક્લોટ થવા લાગે છે, જેના કારણે હાર્ટ એટેક થવાનો ખતરો વધી જાય છે. તણાવ રહેવો. લાંબા સમય સુધી તણાવ રહેવાથી ડિપ્રેશન થવા લાગે છે, જે તમારા દિલથી જોડાયેલી સમસ્યાઓને જન્મ આપે છે. સ્ટ્રેસ વધવાથી હોર્મોન્સનું બેલેન્સ ખરાબ થઈ જાય છે, જેના કારણે હાઈ બ્લડ પ્રેશર અને લો બ્લડ પ્રેશર બંને થઈ શકે છે. તણાવ રહેવાથી લોકો સ્મોકિંગ અને ડ્રિંક વધારે કરવા લાગે છે અને દિલ માટે આ બંને વસ્તુઓ ખતરનાક છે. સ્થૂળતામાં વધારો થવો. જો તમે ઓવરવેઇટ હોવ તો સામાન્ય લોકોની તુલનામાં તમને દિલની બીમારી થવાનો ખતરો 6 ગણો વધી જાય છે. સ્થૂળતાથી શરીરમાં અનેક સમસ્યાઓ થવા લાગે છે. High blood pressure, high cholesterol અને હાઈ ટ્રાઇગ્લિસરાઇડ, ડાયાબિટીસ અને સ્ટ્રેસ વધવાને કારણે દિલ ગંભીર સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. એક હેલ્ધી લાઈફ અને દિલની સમસ્યાઓને ઘટાડવા માટે જેટલું બને આ પરિબળોને ધ્યાનમાં રાખવા અને સાથે ખાનપાન પર પણ ધ્યાન રાખવું જ જોઈએ, જેથી તમે તમને ડાયટ વિશે પણ સલાહ આપી રહ્યા છે, જેથી તમે હંમેશા હેલ્ધી અને સ્વસ્થ દિલના માલિક બનીને રહો. દિલની બીમારીઓને દૂર કરવા માટે તમારે એક્સરસાઇઝ અને ડાયટ બંનેનું બેલેન્સ રાખવું જરૂરી છે. જે ગંદી આદતો અને કારણોથી તમારા દિલને ખતરો છે તેને દૂર કરો પહેલાં.
કસરત કરવી. દિલને સ્વસ્થ રાખવા માટે પહેલાં ખુદને ફિટ રાખો. સ્મોકિંગ અને ડ્રિંકિંગને ત્યજીને દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ યોગા કે કસરત કરવી. કસરત કરવાથી વ્યક્તિ તણાવ મુક્ત રહે છે, જે દિલ માટે બહુ જરૂરી છે. Red wine. જો તમે બિયર કે વિસ્કી પીવો છો તો તેની જગ્યાએ રેડ વાઇન પીવાનું શરૂ કરી દો. તેમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેને પોલીફેનોલ્સ કહેવાય છે. આ બ્લડ વેસલ્સની પરતનું રક્ષણ કરે છે. રોજ સફરજન ખાવો. સફરજનમાં ફાઇટોકેમિકલ્સ હોય છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી હોવાને કારણે બ્લડથી બ્લડ ક્લોટ કરવા નથી દેતું. તેમાં ફાઇબર અને વિટામિન વધારે હોય છે. સફરજન સ્નેક્સ ટાઈમમાં ખાવાની આદત નાખવી જોઈએ. બદામ. જો તમે બદામ ગરમ છે એવું માનીને ખાતા નથી તો તમે દિલની બીમારીઓ માટે તૈયાર થઈ રહ્યા છો, કારણ કે બદામમાં જે તેલ હોય છે તે દિલ માટે ફાયદાકારક હોય છે. બદામમાં વિટામિન ઈ, ફાઇબર અને વિટામિન હોવાને કારણે કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં રહે છે. દિવસમાં 4-5 બદામ જરૂર ખાવી. રાતે પલાળીને પણ ખાઈ શકો છો. સોયા. આ ખાવામાં ટેસ્ટી નથી હોતા, પરંતુ દિલ માટે સારું હોય છે. સોયામાં પ્રોટીનની માત્રા વધુ હોય છે. જો તમે નોનવેજ નથી ખાતા તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે સોયા. સોયામાં રેડ મીટ જેટલી તાકાત હોય છે. આ બોડીમાં એક્સ્ટ્રા સેચ્યુરેટેડ ફેટને ઘટાડે છે. સોયાને તમે ચાવલ કે શાકમાં મિક્સ કરીને ખાઈ શકો છો. સોયા મિલ્કનો પણ ઉપયોગ કરી શકો છો, જે દિલ માટે બહુ લાભદાયક છે. Berries. Strawberry, cranberries, blueberry, mulberry, huckleberry, gooseberry અને અન્ય બેરીઝમાં વિટામિન સી, કેલ્શિયમ અને બેટા કેરોટીન ભરપૂર માત્રામાં હોય છે. તમે બેરી ખાવાથી ક્યારેય કંટાળશો નહીં, જેથી દિલ ખોલીને બેરી ખાવી જોઈએ. આ રીતે ફાઇબર ફૂડ્સ સવારે નાસ્તામાં ઓટ્સ અને દહીં પણ ખાવું જોઈએ. દિલને હેલ્ધી રાખવા માટે બેરીઝ ખાવાનું શરૂ કરી દો. સોલમન. સોલમન ફિશ ખાઈને દિલ ખુશ થઈ જાય છે. ફિશમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, જે શરીરમાં બ્લડ ક્લોટિંગ થવા નથી દેતું. જો તમને ફિશ પસંદ છે તો અઠવાડિયામાં 2 વાર ફિશ જરૂર ખાવી, પરંતુ બહુ સ્પાઇસી ફિશ ન ખાવી. ટામેટાં. ટામેટામાં ફાઇટોકેમિકલ્સ હોય છે, જેનાથી કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને કેન્સર કે દિલથી જોડાયેલી બીમારીઓ માટે ખતરો રહેતો નથી. શોધ મુજબ જે લોકો દરરોજ ટામેટું ખાય છે તેમને દિલની બીમારીઓ અને કેન્સરની બીમારીઓનો ખતરો ઘટી જાય છે. જો તમે ટામેટાં નથી ખાતા તો હવે ખાવાનું શરૂ કરી દો. ટામેટાનું સલાડ અથવા શાકમાં નાખીને ખાવું. ટામેટાં મેમરી અને એન્ટી એજિંગ માટે પણ ફાયદાકારક હોય છે.
લીલા શાકભાજી. લીલા શાકભાજી અને ઓલિવ ઓઇલ બંને તમારા સ્વાસ્થ્ય માટે વરદાન સમાન છે. ડાયટમાં લીલા શાકભાજી લેવાથી દિલ સ્વસ્થ રહે છે અને બીમારીઓ પાસે નથી આવતી. આખું અનાજ. દિવસની શરૂઆત આખું અનાજ કે દળિયાથી કરવી, જેથી તમારું દિલ આખો દિવસ હેલ્ધી રહેશે. રોજ આખા અનાજના દળિયા ખાવાથી હાર્ટ ફેલ થવાની સંભાવના ઘટી જાય છે, કારણ કે તે દિલને કોરોનેરી બીમારીઓથી બચાવે છે. ઓટ્સ. ઓટ્સ પણ દિલને હેલ્ધી રાખવા માટે બેસ્ટ માનવામાં આવે છે. ઓટ્સમાં ભરપૂર ફાઇબર હોય છે, સાથે ઓમેગા-3 ફેટી એસિડ, ફોલેટ અને પોટેશિયમ હોય છે, જે કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડે છે અને બ્લડ વેસલ્સને સાફ રાખે છે. બ્રાઉન બ્રેડ વ્હાઇટ રાઈસ કરતાં વધુ સારું છે કે તમે બ્રાઉન રાઈસ ખાઓ. Brown rice high blood pressure અને એથેરોસ્ક્લેરોસિસને કંટ્રોલ કરે છે. આ ફાઇબરનો સારો સ્ત્રોત અને કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડવામાં મદદ કરે છે.